લખેલા કાગળ તો હવ કોઈ વાંચે મહારાજ, આવા કોરા કાગળ વાંચી લો તાર તમે ખરા, ખરું કે નહીં? આ અનુભવી માણસે રાજાને પાસે જઈને કહ્યું, મારે નોકરીની જરૂર છે, રાખશો? રાજાએ કહ્યું, શું ધંધો આવડે છે? કે હું અનુભવી છું. ધોણ રાખજો, આમાં તમારો નંબર ના આવે તો. હું અનુભવી છું. બોલો શું અનુભવ આવડે છે? કે બોલો શું કઈ કઈ જગ્યાએ નોકરી આલશો મને? કે અનુભવી છો? તા કે હા. રાજા એમનો ઘોડો આલ્યો કે લો આ મારો ઘોડો. બે મહિનાને જોડે રાખ્યો, બે મહિનાની ચાકરી કરી અને પોણી પાઈ ખવડાવે પીવડાવે અને માવજત કરે. બે મહિના પછી રાજાએ દરબારમાં બોલાયો અને પૂછ્યું, બોલ મારા ઘોડા વિશે તારો શું અનુભવ છે? અનુભવી માણસે કહ્યું કે રવા દો, ઘોડા વિશે કહેવાય એવું નથી. કે કેમ નથી કહેવાય એવું? કે ના, જો કહીશ તો તમે મને નોકરીમાંથી કાઢી મૂકશો. કે નહીં કાઢી મૂકો, શી ખાતરી નહીં કાઢી મૂકો? એ તોબાના પતરા ઉપર લેખ લખી આલ્યો, તને કશું કહેવામાં નહીં આવે. અનુભવી માણસે કહ્યું, રાજા આ તમારો જે ઘોડો છે ને, એ ઘોડો ખરેખર હારી ઓલાદનો નથી. કે હારી ઓલાદનો નથી? તા કે ના. કે આ જ્યાં ઘોડો લાયા હોય તો જઈને પૂછ્યા. પૂછવા ગયા, જ્યાંથી ઘોડો લાયા તેને પૂછ્યું કે આ ઘોડા વિશે શું છે ભાઈ? કે છે કે સાચી વાત કહું, રાજા વાજા વાંદરો રીજે રાજ આલે ખીજે ધરતી માસે જુદું કરે. આ તમે આયા છો એટલે જૂઠું બોલાય નહીં, પણ આ ઘોડાનો જયારે જન્મ થયો તે ઘોડાનો જન્મ થવો તરત એ ઘોડી એની માં જન્મ આપીને તરત ઘોડી મરી ગઈ. પછી આ ઘોડાને અમે ગાયનું દૂધ પી અને ઉછેરીને મોટો કર્યો છે. પોતારી એવું તાકા આયા પાછા અનુભવીને મળ્યા કે વાત સારી સાચી છે, હારું દૂધમાં આવ્યું આ તો. કે પણ તને ખબર કેવી રીતે પડી? ધ્યાન રાખજો હો, નજર આપા રાખજો. કે તને ખબર કેવી રીતે પડી? કે મને ખબર એ રીતે પડી, ઘોડો જો સારી ઓલાદનો હોય તો નીચું ઘાલી ના ખાય, ઊંચું જોઈને ખાય. એટલે સો ટકા નીચું ઘાલીને ખાય છે એ બીજાનો જ લક્ષણ હોવા. આમાં તમારા ખોરાક આવી જવાના.
ઘણા ખરા પડ્યા છે લેટ, ભજનમાં આવવામાં પડ્યા છે લેટ, અને ફાંસા ખાય છે ઓમ લેટ. શું ખાય છે? સાફીઓ વાળા ખાય છે ઘણા ખરા. મહારાજ એટલે મેં શું કરો છો? કે મહારાજ થોડુંક શરીર દુબળું થઈ ગયું છે, થોડુંક લેટ ખાઉં છું કે થોડું હબધું થાય. ત્યાં ખાવાથી થાય? તારે પ્રોટીન વાળા જો ખોરાક જોઈતા હોય તો હોજે ચણા પલાળી મેલ અને હવારમાં ખાજે. હવારમાં ખાજે, ચણામાં સારું પ્રોટીન છે. મગ હોજે પલાળી રાખ, હવારમાં ખા. જે ખાય મગ એને ચાલે પગ. ખાવાના ખોરાક ખાય નહીં, બીજા બીજા ખોરાક ખાય, પછી કે છે અમે આવું કરવા માંગીએ. અનુભવીએ કહ્યું સારી ઓલાદનો ઘોડો નથી. હા, હારો ઘોડો હોય તો ઊંચું જોઈને ખાય, નીચું જોઈને ના ખાય, એના ઉપરથી ખબર પડે. પડે કે ના પડે? હા, લક્ષણ કયા લે કે ના કયા લે? ધ્યાન રાખજો, અમુક બાબતો આપણી લક્ષણ ઉપર આવતી હોય, આવે કે ના આવે? એટલે કહ્યું છે જો લક્ષણ ઉપર ના લાવવી હોય તો હે તમે ભજન કરો ને નર નાર અવસર આયો.
હે તમે ભજન કરો ને નર નાર અવસર આયો છે.
એ હજુ બદલી લો સંસ્કાર અવસર આયો
છે. હજુ બદલી લો સંસ્કાર અવસર આયો છે.
હે પેલા પાવન થાવું,
હે પેલા પાવન થાવું,
ગુરુના શરણે
જાઉં, ગુરુના શરણે જાઉં.
હું તમને પછી સમજાશે સાર અવસર આયો
છે. હે તમને પછી સમજાશે સાર અવસર આયો છે.
તમને પછી સમજાશે સાર
અવસર આયો છે. તમને પછી સમજાશે સાર અવસર આયો છે. હે ગુરુ કૃપા કરે, હે ગુરુ કૃપા કરે, હે ગુરુ કૃપા કરે, હે ગુરુ કૃપા કરે, તન તાપ ટળે, તન તાપ ટળે, તમને ઓળખાવે અગમય પાર અવસર આયો છે. તમને ઓળખાવે અગમય પાર અવસર આયો છે. તમે ભજન કરો ને નર નાર અવસર આયો. હે તમે ભજન કરો ને નર નાર અવસર આયો છે. હજુ બદલી લો સંસ્કાર અવસર આયો છે. હજુ બદલી લો સંસ્કાર અવસર આયો છે. તમે ભજન કરો ને નર નાર અવસર આયો. હે તમે ભજન કરો ને નર નાર અવસર આયો છે. આપે આપ જુઓ, આપે આપ જુઓ, ખોટા સંશય કુવો, ખોટા સંશય કુવો, પછી ખેલો ખોડાની ધાર અવસર આયો. હે પછી ખેલો ખોડાની ધાર અવસર આયો છે. કેવું માની લેજો, હે કેવું માની લેજો, ગુરુના શરણે જાજો, ગુરુના શરણે જાજો, નતું રાબવું તારે પાર અવસર આયો. હે નટુ રાબવું તારે પાર અવસર આયો છે. તમે ભજન કરો ને નર નાર અવસર આયો. હે તમે ભજન કરો ને નર નાર અવસર આયો છે.
જાગજી બોલડા જાગજી બોલડા. સાગર ભવસાગર ના કોઠે આયેલું નાવ તું છે જાગજી વહલડા, ભવસાગર ના કોઠે આવેલું નાવ ડૂબે છે. તારી નાવ વેમ નાવંટોળ ઘણા, તારી નાવ મહાવેમ નાવંટોળ ઘણા, તારી નાવ વેમ નાવંટોળ ઘણા, તારી નાવ મહાવેમ નાવંટોળ ઘણા. હેમ હેમ ઓ હેમ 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 ઓ હેમ તોરા ધાગાથી કોમ નહીં ચાલે જાગ જીવડા, ભવસાગર ના કોઠે આયેલું નામ ડૂબે. હે એમાં દોરા ધાગાથી કોમ નહીં ચાલે જાગ જીવલડા, ભવસાગર ના કોઠે આવેલું નાવ ડૂબે છે.
તારી નાવ મહાભેદ ને ભ્રાંતિ ઘણી, તારી નાવ મહાભેદ ને ભ્રાંતિ ઘણી, તારી નાવ મહાભેદ ને ભ્રાંતિ ઘણી, તારી નાવ મહાભેદ ને ભ્રાંતિ ઘણી.
ઓ એમો ઓ એમો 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 ઓ એમો વેરને ઝેરના કોટા ઘણા જાગ ભવસાગરના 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 કોઠે એમાં
વેરને ઝેરના કોટા ઘણા જાગ જીવલડા, ભવસાગરના કોઠે આવેલું નાવ ડૂબે છે.
થોડું થોડું બોલતા રહેજો, કદાચ ભજન આઢવામાં આવી.